પાટણ જિલ્લાના હારીજ વિસ્તારના કોંગ્રેસની જન આક્રોશ રેલીમાં દારૂબંધીની વાત કરનારને ખાનગીમાં કાર્યકર્તા પાસે બિયર દારૂ મંગાવેલ હોય વાત કરતો વીડિયો થયો વાયરલ. હારીજના ભાજપના પૂર્વ સદસ્ય સંજયજી ઠાકોર દ્વારા આક્ષેપ કરતો વીડિયો થયો વાયરલ. અહેવાલ અશોકજી ઠાકોર, હારીજ.
નમસ્કાર, જય શ્રી રામ. અત્યારે હાલ સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસની જન આક્રોશ રેલીને નામની સભાઓ ચાલી રહી છે. આવી જ એક સભા અમારા હારીજ તાલુકાના એક ગામડાની અંદર યોજાઈ હતી અને સભાની અંદર જે કોંગ્રેસના જે દિગ્ગજ આગેવાન ગણાય એ નેતાજીએ જોરશોરથી દારૂબંધી વિશે, દારૂના થતા ગેરલાભો વિશે ખૂબ માહિતીઓ આપી અને દારૂની બંધી કરવી જોઈએ, આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ. જોકે અમે એ દારૂબંધીના જ સમર્થક છીએ, તેમ છતાં એ સભાનું ભાષણ પતી ગયા પછી સાંજનો સમય હતો અને ભાષણ પતાઈ અને નેતાજીએ તેમના વિશ્વાસુ એક કાર્યકરને કીધું કે મારે એક બે બિયરની જરૂર છે, બિયર લાવી આપો ને. અને પછી એ ભાઈએ એમના વિશ્વાસુ કાર્યકરે એમને બિયરની વ્યવસ્થાઓ કરવા માટે જે જે કોઈ સેટિંગ કર્યું એનું પાક્કું પ્રમાણ મારી પાસે છે. એટલે કોઈ કોંગ્રેસી મારી જોડે એનું પ્રમાણ ના માગતા, નહીંતર તમારા એ નેતાજીને હું નાગા કરી નાખીશ બજાર વચ્ચે. જય શ્રી રામ.